નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું પરીક્ષાના કામ સાથે જોડાયેલા સુપરવાઇઝરોને ઉપયોગી બને તેવો વીડિયો. મિત્રો, આપ સર્વ જાણો છો કે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને ઉચ્ચ અભ્યાસક્રમોમાં આન્સર પેપર ઉપર બારકોડ સ્ટીકર અને ખાખી સ્ટીકર લગાવવાનો નિયમ છે, પરંતુ સ્ટીકર લગાવ્યા પછી સ્ટીકરના વધારાના કાગળો વર્ગખંડમાં પડેલા જોવા મળે છે. તમે જોઈ રહ્યા છો પરીક્ષા પછીના વર્ગખંડ અને તેમાંના પડેલા સ્ટીકરના વધારાના કાગળોને, જેને કારણે વર્ગખંડ ગંદો દેખાય છે, વર્ગખંડમાં કચરો દેખાય છે. આવું થવામાં સુપરવાઇઝરનો દોષ હોતો નથી, કારણ કે સ્ટીકર છેલ્લા સમયમાં લગાવવાના હોય છે અને છેલ્લા સમયમાં વિદ્યાર્થીઓ પુરવણી પણ વધારે લેતા હોવાથી સુપરવાઇઝરનું કામ ડબલ થાય છે અને આ કારણે સ્ટીકર લગાવ્યા પછી સ્ટીકરના વધારાના કાગળો વર્ગખંડમાં નીચે પડી જાય છે અને વર્ગખંડ ગંદો ગંદો બને છે. આવું ન થાય એટલા માટે સુપરવાઇઝરો માટે એક નાનકડી ટ્રીક બતાવું છું, જેનો અમલ કરવાથી સ્ટીકરના વધારાના કાગળો વર્ગખંડમાં પડશે નહીં. તો ચાલો જોઈએ તેને લગતો વીડિયો. મિત્રો, તમે જોઈ રહ્યા છો ખાખી સ્ટીકર. આ રીતે આખું તેનું એક બંચ આવે છે અને એકમાં બે હોય, આ રીતે ઉખેડી શકાય. આ ઉખેડે પેલું અને આ સાઈડથી બીજું પણ ઉખડી જાય. ઘણા સ્ટીકર ઇઝીલી હોય. તમે જુઓ કે સફેદ ભાગ વધ્યો છે.
પ્રકાશ ઝાંખો.
આ સફેદ ભાગ છે, આટલા બધા સ્ટીકરોના આટલા સફેદ ભાગ હોય એને ઘણીવાર આપણે નીચે મૂકતા જઈએ તો કેટલાક મૂકીએ, ઘણીવાર ફોલ્ડ કરીએ અને નીચે ફેંકી દેતા હોઈએ છીએ અથવા હાથમાંથી પડી જાય એવું પણ બને છે. તો આના માટે શું કરવું? તો એક ઇઝીલી ટ્રીક છે, તેનો ઉપયોગ કરીએ. એક રબર આવે રિંગ, એ આવા બંચ ઉપર સ્ટીકરના વચ્ચે બરાબર લગાવી દેવાનું. હવે તમે જુઓ, વચ્ચે હોય એટલે કોઈ પણ એક ભાગથી સહેજ સાઈડમાં કરીને એક સ્ટીકર ઉખેડી શકાય અને આ સાઈડ કરીને બીજે તરફથી પણ બીજું સ્ટીકર ઉખેડી શકાય. આ રીતે ઉખડી જાય બંને. પછીથી એની નીચેનું સ્ટીકર અને સફેદ ભાગ છે એ એમ જ રહે. તમે જુઓ, આ જો યુઝ કરેલા છે, આ ઉપરના બધા સફેદ ભાગવાળા રબરની સાથે જોડાયેલા છે. જેમ જેમ જરૂર પડે તેમ આ રીતે નીચેથી આપણે ઉખેડી શકાય. બંને બાજુથી રબરને થોડું આમ તેમ કરવાથી જગ્યા થઈ જાય અને આપણે ઇઝીલી ઉખેડી શકીએ. એક પણ સફેદ ભાગ છે એનાથી છૂટો પડતો નથી રબરને કારણે.
અને આવું થાય એટલે વર્ગખંડ પણ ગંદો બનતો નથી. ધ્યાન એટલું રાખવાનું કે તમારે જેટલા સ્ટીકરની જરૂર હોય તેના કરતાં વધારે બંચ લેવાનું, જેથી કરીને છેલ્લે ઓછા સ્ટીકર હોય તો એ બેન્ડ વળી ન જાય. તો આ ટ્રીકનો તમે ઉપયોગ કરજો. મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.